મમ્મી, ભીંડાનું શાક બનાવશો? એ ભાતો નથી, ભીંડો સુધારું છું, ભીંડાનું શાક બનાવું ને. હું મમ્મી અઠવાડિયામાં ત્રણ ત્રણ વાર ભીંડાનું શાક બનાય? અઠવાડિયામાં ત્રણ વાર કાંઈ નહીં, એકાદી બે વાર હોય તે. મારે રોજ શેના શાક કરવા? મારે શાકની જ ઉપાધિ, શેનું શાક બનાવું? કામ કરવાથી નથી થાકતી, પણ ટાણે ટાણે રાંધવાની ઉપાધિ. શેનું તમે શાક ખાવ, શેનું ન ખાવ, મને કેમ અગાઉ ખબર પડે? ભીંડાનું બનાવું તો તને વાંધો આવે, ગુવારનું બનાવું તાર પપ્પાને વાંધો આવે, દૂધિયાનું બનાવું તો બાને વાંધો આવે. મારે બનાવવા ક્યાં શાક ઈ ખબર નથી પડતી. તારા પપ્પા આવે ને એટલે તમે બધાય બેઠા હોય ને એટલે મારે કહી જ દેવું છે, તમે મને છે ને અઠવાડિયાનું મેનુ લખીને આપી ગયો એટલે મારે કાંઈ મગજમારી કરવી નહીં રાંધવાની. જેને જે ખાવું હોય ને એ મેનુ મને બનાવી દેવાનું. સવારે નાસ્તામાં હું, બપોરે જમવામાં હું, સાંજે જમવામાં હું, ત્રણેય ટાઈમનું અલગ, એટલે હું એ બનાવી નાખે. હું રસોઈ બનાવવાથી નથી કંટાળતી, હું હું બનાવું, હું તમે ખાઓ ને એ વિચારી વિચારીને મારું મગજ ગાંડું થઈ જાય. કાંઈ નહીં મમ્મી, હું ભીંડાનું ખાઈ લઈ. એ તો ખાવું જ પડે ને, બનાવું છું એટલે ભીંડાનું ખાવું જ જોઈએ, થોડુંક તો થોડુંક. શાક છે ને હવે બધાય ખાતા શીખવાના, તું નાનો નથી. હમણાં તારે કોલેજ પૂરી થાય એટલે હવે છે ને બધું ખાતા શીખો, બહાર જાઓ તો શું કરશો? હા મમ્મી, જો મને યાદ આવ્યું, આ બહાર જવાની તે વાત કરીને, મારા બે દોસ્તાર કેનેડા જાય છે, તો મારે કેનેડા જવું છે. હે કેનેડાનો દીકરો થામા, જે કરવાનું છે ને એ આઈને કરવાનું છે. કેનેડાનો દીકરો આપણે કાંઈ નથી થવાનો. તું એક જ ભાઈ છો, એકનો એક છોકરો છો. કેનેડા ગયો હોય ને કાંઈક થયું હોય તો? નહીં મમ્મી, મારે કેનેડા જવું જ છે અને કાંઈ ન થાય. બધા આખા ગામના છોકરા જાય છે અને કોઈને કાંઈ થયું? ઈ મારે કાંઈ નથી સાંભળવાનું. તારે ભણવું હોય તો ભલે, ધંધો કરવો હોય તો ભલે, નોકરી કરવી હોય તો ભલે, આપણે આઈને કરવાનું છે. બહાર બીજા દેશમાં જવાનું નામ જ નથી લેવાનું. મમ્મી, તને ખબર ન પડે, બીજા દેશમાં જઈએ, બીજા એટલે કેનેડામાં આપણે ઇન્ડિયન કેટલા છોકરા ગયા છે, કઈ ઓછા ગયા છે? ત્યાં જઈએ તો આઈનાથી પૈસો મોટો ગણાય. તો હું પાંચ સાત વર્ષ રહું ને તો અમારા પપ્પાને ઢવડા કરવા પડે ને, ઢવડા ન કરવા પડે. એ વાત દીકરા તારી હાસી છે, તારા પપ્પાને ઢવડા ન કરવા પડે, પણ અત્યારે કેનેડા એમને જવાય છે? કેટલા રૂપિયા જોઈએ એ તને ખબર છે? અને આપણે છે એટલા બધા પૈસા? અત્યારે તારા પપ્પાની કમાણીમાં આપણે બધા ખાઈ રહી ત્યાં પૈસા પૂરા થઈ જાય છે. બેલેન્સ પડી છે આપણી પાસે તે તને કેનેડા મોકલીએ. કેટલા પૈસા જોઈએ કેનેડામાં એ ખબર છે? મમ્મી, કેનેડા જવા માટે વીસ પચીસ લાખ રૂપિયા જોઈએ, પણ આપણી સરકાર અ, બહાર જવું હોય ને તો સ્ટુડન્ટ લોન આપે. હું જે ભણું ને એની ઉપર લોન આપે, તો એ લોન થઈ જાય એની ઉપર હું કેનેડા જાય. મારા પપ્પાને ક્યાં જાજા રોકવા પડે એમ છે. લોન કરી પછી એના હપ્તા ને વ્યાજ ને ઈ કોણ ભરશે? તારા પપ્પાને એવડી બધી આવક છે તે ભરશે? મમ્મી, બધુંય થઈ જાય. મારે કેનેડા જવું છે એટલે જવું જ છે. મારા બે દોસ્તાર જાય છે અને મમ્મી પપ્પાએ હા પાડી દીધી, તમારે હા પાડવાની છે.
અને કેનેડા હું ભણવા જાય ને એટલે ત્યાં ભણતો જાય ને હારે જોબ કરતો જાય, એટલે મારા પપ્પાને ઝાઝો ખર્ચોય નહીં રહે, તમારે અહીંથી ઝાઝા મોકલવાના નહીં રહે. અને જે લોન થઈ છે ને એ હું ભરતો જાય. એ મારે કાંઈ નથી સાંભળવું, તારે જે વહીવટ કરવો હોય ને, કેનેડા જવું હોય, ફેનેડા જવું હોય, જ્યાં જવું હોય ત્યાં તાર પપ્પાને પૂછીએ, તમે બાપ દીકરો વહીવટ કરજો, મને આમાં ક્યાંય વચમાં નાખતો નહીં. કેનેડા જવાના દીકરા થાય, અહીંયા માણ ખાઈને ખાવાના થાય છે, એમાં વીસ પચીસ લાખ રૂપિયા કાઢવા ક્યાંથી? મમ્મી બધુંય થઈ જાય. આ બધા ગયા છે, કોઈ પૈસા વાળા નહોતા, કોઈ પાસે પૈસા નહોતા, તોય વીઆઈ ગયા, એને લોનો ભરાઈ ગઈ ને અત્યારે કેવડી આવક થઈ ગઈ, તને ખબર છે? એ બધી મને ખબર જ છે. મેં તને કીધું ને મને આમાં ક્યાંય વૈસે નહીં લેતો, તાર પપ્પા આવે ને એની હારે વાત કરી લેજે, જે તમારા બાપ દીકરાને કરવું હોય ને કરજો.
હું મા દીકરો બે વાતું એ મંડાણા સૌ.
આવી ગયા તમે?
હા આવી ગયો. હું મા દીકરો બે વાતું એ મંડાણા સૌ. હજી તો શાક સુધારવાનું હાલતું લાગે છે.
મા દીકરો કાંઈ વાતો એ નથી કરતા, તમારે ગગાને કેનેડા જવું છે, જો એને જવાબ. હા પપ્પા મારે કેનેડા જવું છે હો, હવે આ ચાર મહિના પાંચ મહિનાનું ભણવાનું રહ્યું છે, એ ભણવાનું પૂરું થાય ને એટલે મારે કેનેડાના કાગળિયા કરવા છે.
કેમ બેટા અચાનક આજ તને કેનેડા જવાનું મગજમાં આવ્યું? અત્યાર લગી કોઈથી વાત તો કરી ને કે પપ્પા મારે બહાર જવું છે એમ.
પપ્પા એનું ભણતર પૂરું થાય પછી હું તમને કહું ને, અત્યારે લગી થાય જ ભણવાનું હતું, હવે ચાર પાંચ મહિના બાકી છે, પછી બહાર જવાનું ભણવા થાય એટલે મારા બે દોસ્તારો જાય છે કેનેડા, તો મારે જવું છે.
બટા કેનેડા એમને જવાય? તને ખબર છે વીસ પચીસ લાખ રૂપિયા જોઈ કેનેડા જવામાં.
પપ્પા બધી મને ખબર જ છે, વીસ પચીસ લાખ રૂપિયા જોઈ થોડીક મગજમારી થાય, કાગળિયા બધાય કરવા પડે, પણ એ મગજમારી થાય અને કાગળિયા બધાય કરીએ, બધાય હું પાસ થઈ જાઉં ને કેનેડા જાઉં તો પછી તમારે એટલી બધી કામની મગજમારી ન રહે. ત્યાં હું જોબે કરે, ભણે અને અહીંયા જે કાંઈ લોન હશે ને એના હપ્તાય ભરે, એટલે તમારે કામનું ઓછું ટેન્શન રહે. અને સાત આઠ વર્ષ રહે, થોડાક પૈસા બની જાય, અહીંયા આપણે મકાન બકાન મોટું થઈ જાય અને પૈસાની બેલેન્સ થઈ જાય, પછી હું વી આવે.
બટા કેવું બધું હેલું છે પણ કરવા જઈ બેહી ને તે ખબર પડે કેટલી વે હો થાય. સ્ટુડન્ટ લોન મેકી એમને નથી થતી. વીસ લાખ રૂપિયા ઉપર તો વાઇટ દર્શાવવા પડે, એકાબીજાના લઈને બેંકમાં ઇન્ટરવ્યુ પડાવવી પડે, દર્શાવવા પડે વાઇટ, એ બધી કેવડી મગજમારી થાય. અને બધી થોડી સ્ટુડન્ટ લોન આપે, અડધા તો આપણે ઘરના નાખવા જ પડે, આપણી પાસે પૈસા છે.
આ તમારા ગગાને કયું નહીં સમજાવું છું, પણ એ મારી વાત જ નથી સમજતો. કયું નહીં હું કહું છું કે બેટા કેનેડા જવાનું રહેવા દે, તું એકનો એક છોકરો છો, કેનેડા જઈને કાલે વાર કાંઈક થયું તો અમારું કોણ અહીંયા? અને વીસ પચીસ લાખ રૂપિયા એમને થાય, તારા પપ્પાની જે પગાર આવે છે એમાંથી આપણે ખાઈને ખાવાના થાય છે, પણ એ મારી એક વાત નથી માનતો. પછી મેં એને હું મારે મગજમારી કરી, મેં એને કહી દીધું તારા પપ્પા આવે ને એની હારે વાત કરી લેજે, તમે બાપ દીકરો જે કરો એ, મને આમાં વૈસે નહીં લાવતો.
કેમ વૈસે નહીં લાવતો? તું એની મમ્મી છો, તારે એને થોડુંક કહેવાય ને.
હું તો કયું નહીં કહું છું, પણ મારી વાત માનવો જોઈએ નહીં. એકનું એક જ હટણ છે, મારે કેનેડા જાવું, મારે કેનેડા જાવું. હા પપ્પા, એક વાતની હો વાત, મારે કેનેડા જવું છે. અને હું મારી હાટું તો જાઉં છું, પણ હું તમારું પહેલા વિચારું છું કે હું કેનેડા જાય અને હું વરસ દિવસ બે વરસમાં લોને ભરી દઈ અને હું બીજા બે વરસ રહીને એટલે તમારે કામ કરવાનું બંધ. હું તમારી હાટું જાઉં છું. હું કેનેડા સેટલ થઈ ગયો ને એટલે તમારે કામ કરવાનું બંધ.
બટા, તું જેટલું વિચાર એટલું હેલું નથી, એ બહુ અઘરું કામકાજ છે. આપણે મીડિયમ માણા રહ્યા, આપણે કાંઈ પૈસાવાળા નથી, એમને કાંઈ ન થાય. આપણને અત્યારે કોઈ પાંચ લાખ રૂપિયા ઉછીના આપે એમ નથી કે વ્યાજે નથી આપે એમ. એમાં કેમ વીસ પચીસ લાખ રૂપિયા ભેગા કરવા?
પપ્પા, એ બધું સેટલમેન્ટ થઈ જાય, હજી પાંચ મહિના બાકી છે. હું પાંચ મહિના ભણી લઉં, પછી રિઝલ્ટ આવે અને પછી મારે કેનેડા જવાનું થાય છે. મારા બે દોસ્તાર જાય છે, એની હારે મારે ફાઇનલ જવાનું થાય છે. અને બે ત્રણ લાખ રૂપિયા ઘટશે ને તો એ મારા દોસ્તારે કીધા છે, એ મને આપવાનો છે. અને બીજા હું કાગળિયા મેકે એટલે સ્ટુડન્ટ લોન થઈ જાય. એ લોન થઈ જાય એટલે આપણે કોઈના માગવા જ નહીં જવા પડે. તમારે ખાલી બેયને હા પાડવાની છે કે તું દીકરા કેનેડા જા.
કાંઈ વાંધો નહીં બટા, એ ત્યારની વાત ત્યારે જોયું જાય, અત્યારે ખોટી મગજમારી નથી કરવી. હજી ચાર પાંચ મહિના છે, તું મન દઈને ભણી લે, પછી રિઝલ્ટ આવ્યા પછી કાંઈક નક્કી કરશું. હવે તું ફટાફટ શાક સુધારીને અને જમવાનું બનાય, ભૂખ લાગી છે બહુ, ફટાફટ રસોઈ બનાય હાલ.
ભાઈ, રસોઈ કયો ની બની ગઈ હોત, પણ આ તમારા ગગો કેનેડાની વાત લઈને આવ્યો, એમાં હું આઈને બેઠી રહી.
હવે તો વાત પૂરી થઈ ગઈ, હવે તો ફટાફટ જા ને માંડ રસોઈ બનાવવા.
હા, જાવ જ છું ભાઈ, હાલો હમણાં રસોઈ બનાવી નાખું.
બેટા, અત્યારે ભણવામાં ધ્યાન દેજે, સારું રિઝલ્ટ આવી છે તો તારે કેનેડા જે જવાનું હોય એ તઈએ વિચારશું. અત્યારે ખોટું મગજમાં ટેન્શન નહીં લેતો. એ કેનેડા જેદી જવાનું થાય તે દીની વાત તે દી, પણ અત્યારે ભણવામાં ધ્યાન રાખજે.
પપ્પા, ભણવામાં તો પૂરેપૂરું ધ્યાન હું દઉં છું, એટલે જ હું કહું છું કે તમે જે આ ઢવડા કરો ને એ મારાથી નથી જોવાતા. એટલે હું સાત આઠ વર્ષ બહાર વિયો જાઉં ને થોડાક પૈસા બની જાય ને પછી તમ તાર વી આવે. હું તમને કહું છું કે આઠ થી નવ વર્ષ વધીને દસ વર્ષ હું કેનેડા રહે, પૈસા બની જાય, આયા સારું મોટું મકાન થઈ જાય, થોડીક બેલેન્સ થઈ જાય ને પછી હું વી આવે. એટલે તમારે ખોટા કામના ઢવડા કરવા નહીં અને પછી તમારે કામ જ નહીં કરવાનું, પછી તમે નિવૃત્ત.
કાંઈ વાંધો નહીં બટા, એ પછીનો વિષય છે, અત્યારે તું ખોટું મગજમાં ટેન્શન લેમાં. તારું ભણતર પૂરું થાય ને તે દી કાંઈક જોવું કેનેડા જવાનું, બીજું હું. હેલો દોસ્તો, કેમ છો? હું તમારો જીગર. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટમાં જરૂર કહેજો કેવો વિડીયો લાગ્યો હોય. અને આ દોસ્તો પ્લીઝ નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને વિડીયો સારો લાગ્યો હોય તો જરૂર કોમેન્ટમાં કહેજો કેવો વિડીયો લાગ્યો. મળીએ હવે આગળના વિડીયોમાં. આવજો બધા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.